નમસ્કાર દોસ્તો, મારું નામ છે Falgun Dabhi. તમે બધા જ લોકો જોઈ રહ્યા છો Falgun Dabhi official YouTube ચેનલના આજના વિડીયોમાં તમારા બધા જ લોકોનું હાર્દિક સ્વાગત કરું છું. જીવનમાં જો કોઈ સરેન્ડર કરવાની ને ચુનાવની જ વાત હોય તો જીવનમાં એ વસ્તુને જીતીએ જે વસ્તુ આપને જીતે છે. તો જીવનમાં એવી આદતો, જીવનમાં એવા વિચારોનું, જીવનમાં એવા પુસ્તકોનું, જીવનમાં એવા ભજનનું, જીવનમાં એવા સિદ્ધાંતો આપણે જીવનમાં બનાવીએ કે જે હકીકતમાં આપને જીતે છે. જો આપણા જીવનમાં આપણા નિર્ણય છે એવા નથી જે આપને જીતે છે, તો એનો મતલબ એમ છે કે તમે એક ઊંડી ખાઈ તરફ જઈ રહ્યા છો, તમે એક ઊંડા એવા વિસ્તારમાં જઈ રહ્યા છો કે ત્યાંથી પાછું ફરવું છે સંભવ નથી. અને જો તમને જ કોઈ બદલી શકે તો એ છે તમારો વિચાર જ બદલી શકે છે, એના સિવાય તમને કોઈ દુનિયામાં બદલી જ ના શકે. તમે કોઈ પણ વસ્તુ હોય એ વસ્તુ તમે જીવનમાં કરવાનો નિર્ણય કર્યો કે તમે એક માની લો કે તમે એડિટિંગ શીખવાનો નિર્ણય કર્યો છે, હવે તમે વિડીયો એડિટિંગ શીખવાનો છે નિર્ણય કરો છો તમારા જીવનમાં, તમે જ્યારે શીખવાના કગાર ઉપર હોય, શીખવાના સ્ટેપ ઉપર હોય, ત્યારે તમે મનમાં એ નિર્ણય કરી લો છો કે ભાઈ આ લેવલનું એડિટિંગ છે હું ના કરી શકું, આ લેવલનું એડિટિંગ છે હું ના કરી શકું. તો એ તમારો ફાઇનલ નિર્ણય તમે આપી દીધો કે મારાથી ના થઈ શકે. તમારો ફાઇનલ નિર્ણય તમે આપી દીધો કે મારાથી ના થઈ શકે, તો પછી એ વસ્તુ તમારાથી થવાની જ નથી, અસંભવ વાત છે. તમે કોઈ પણ વસ્તુનો જો તમે ફાઇનલ નિર્ણય આપી દો ને પછી તમે એમ વિચારો કે હું શીખી જાઉં, તો એ વસ્તુમાં દમ નથી, તમે શીખી ના શકો. તમારો જે ફાઇનલ નિર્ણય છે તમારે દેવો જ ના જોઈએ. તમે શું કામે ના કરી શકો? તમારે કોઈ પણ દિશામાં આગળ વધવું હોય તમે વધી જ શકો, પણ જ્યાં તમે તમારો ફાઇનલ નિર્ણય આપી દો છો કે બસ આનાથી વધારે ના થઈ શકે, તો બસ થવાનું પણ નથી. એ વસ્તુને જીવનમાં જીતો જે વસ્તુ છે એ તમને જીવનમાં જીતાડે છે. આપણે થોડી ગહેરાઈપૂર્વક વાત કરીએ તો આપણે એવી આદતોના ગુલામ છીએ જે હકીકતમાં આપને હરાવે છે, આપને જીતાવતી નથી. તમારી કોઈ પણ આદત છે, એ પછી સવારે મોડું ઉઠવાની આદત છે, તમે એક દિવસ પાડી લીધી, એક દિવસ તમારા મગજને તમે પ્રોગ્રામિંગ કરી લીધું કે ભાઈ આજે 12 કલાક સૂવું છે, પછી ધીરે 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 તમારા જીવનમાં એ આદત ઊંડી થતી જશે ને બસ તમે બસ એ આદતના ગુલામ થઈ જશો. તમે જીવનમાં એ આદત પાડી લીધી છે કે તમારે કોઈ પણ પુસ્તક વાંચવું છે તો તમે એક બે પેજ વાંચો છો અથવા કાલે વાંચશું, કાલે વાંચશું. હવે કામને ટાળવાની આદત તમે પાડી લીધી છે તો બસ બધા જ તમારા જીવનના કામ છે પછી next day, next day, next day એના ઉપર જવાના જ છે. ઉસે જીતો જો આપકો જીતતા હૈ. જીવનમાં એવી આદત અપનાવો જે તમારા જીવનને એક વૃદ્ધિ તરફ, એક ગ્રોથ તરફ લઈ જાય છે, એ પણ એક સાચી દિશામાં. ગ્રોથ છે સંભવ છે, પણ જો સાચી દિશામાં ગ્રોથ હોય તો જ એને ગ્રોથ કહી શકાય, તો જ એનું કંઈક મૂલ્ય થઈ શકે. જીવનમાં ગ્રોથ કોણ નથી કરતું? બધા જ લોકો ગ્રોથ કરે છે, બધા જ લોકો ઉંમરમાં એનો વધારો કરે છે, બધા જ લોકો જ્ઞાનમાં વધારો કરે છે. કોઈ પણ સાચી દિશામાં હોય, કોઈ પણ ખોટી દિશામાં હોય, બિલીફ સિસ્ટમ કોઈનો સાચી દિશામાં હોય, કોઈ પણ ખોટી દિશામાં હોય, બધા વૃદ્ધિ કરે જ છે. પણ તમે જીવનમાં કઈ દિશામાં વૃદ્ધિ કરો છો એ સૌથી વધારે મહત્વપૂર્ણ છે. તમે કૃષ્ણને પામવા માટે વધારે વૃદ્ધિ કરો છો કે પછી તમે જીવનમાં ખોટા ષડયંત્રમાં તમારા જીવનને સમર્પિત કરી દેવામાં તમારી ઉર્જા વેડફો છો? બસ જીવનનો બધી જ વસ્તુનો ચુનાવ છે, એ જ આપણું જીવન છે સમર્પિત કરે છે. જીવનમાં આપણે એ વસ્તુના ગુલામ થઈ જઈએ છીએ જે વસ્તુ જીવનમાં હકીકતમાં મહત્વપૂર્ણ છે જ નહીં. આ વસ્તુ પર તમારે નજર કરવી બહુ વધારે જરૂરી છે. તમે તમારી ખોટી આદત છે જે તમારા જીવનમાં તમને વૃદ્ધિ નથી દેતી, 2-2 5-5 કલાક તમારા બેસવાની આદત છે, ખોટી ખોટી જગ્યાએ તમને ફરવાની આદત છે અને વારે ઘડીએ તમારા બોડીને, તમારા મગજને, તમારા શરીરને તમારે કંઈક મોટિવેશન દઈને એને હાઈ પીક ઉપર લઈ આવવું પડે. તો એક તો મુદ્દો ક્લિયર થાય છે કે તમે કંઈ જીવનમાં સાર્થક અને સાચું કામ કરી નથી રહ્યા. પણ જો હકીકતમાં આવું થાય છે તો સમજી લેવાનું કે આપણો રસ્તો છે સાચો નથી, આપણા જીવનની આદતો સારી સારી નથી અને જીવનની આદતો સાચી નથી, કંઈક આપણામાં ભૂલ હશે. સ્વયં ઉપર નજર નાખવી છે બહુ વધારે જરૂર છે. આપણે જ્યાં સુધી સ્વયં ઉપર, પોતાની જાત ઉપર નજર નહીં કરશું ત્યાં સુધી જીવનના સત્ય વિશે અને આપણી ભૂલ વિશે આપને ખબર જ નહીં પડે.